palejના ચિશ્તીયા નગર સ્થિત દરગાહ શરીફ પર છઠ્ઠી શરીફની ઉજવણી. વિશ્વ વિખ્યાત આજમેર શરીફ સ્થિત સૂફી સંત ખ્વાઝા ગરીબ નવાજ સાહેબના આસ્તાના પર દર મુસલમાની માસની છઠ્ઠા ચાંદે છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવે છે. આ પરંપરા હવે ભરૂચ જિલ્લામાં આવેલી દરગાહો ઉપર પણ પ્રચલિત થઈ છે. જે અંતર્ગત ભરૂચના પાલેજ સ્થિત હજરત મોટામિયાં ચિશ્તી સાહેબની દરગાહ શરીફ પર ગતરોજ મુસ્લિમ સમુદાય દ્વારા છઠ્ઠી શરીફની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં અકીદતમંદો ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે હજરત સૈયદ સલીમુદ્દીન ચિશ્તી સાહેબ તેમજ હજરત સૈયદ ડોક્ટર મતાઉદ્દીન ચિશ્તી સાહેબ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. મક્કા મસ્જિદના ઇમામ સાહેબે દેશ અને દુનિયામાં અમન અને શાંતિ કાયમ રહે એ માટે દુઆ ગુજારી હતી. આયોજકો દ્વારા સમૂહ ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. Firoz Malek, Bharuch.